વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકાના વિવિધ રૂપિયા ત્રણ પોઈન્ટ અગિયાર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના સુશાસન ચોવીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાતભરમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો માહોલ સર્જાયો છે. પ્રધાનમંત્રી શ્રીના અવિરત માર્ગદર્શન અને વિઝન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ ભરી છે. રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડવા સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત શહેરી વિકાસ વિભાગ દ્વારા છોટાઉદેપુર નગરપાલિકાના વિવિધ ત્રણ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે કુલ ચાર કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ આજરોજ દરબાર હોલ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, કાર્યક્રમના અધ્યક્ષ રમણભાઈ સોલંકીએ કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના રૂપિયા ત્રણ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે કુલ ચાર કામો, જેમાં લાલ બહાદુર શાસ્ત્રી ગાર્ડન તેમજ ચંદ્રસિંહજી લાઇબ્રેરીનું લોકાર્પણ અને નગરમાં પ્રિકાસ્ટ ગટર બનાવવાના કામો તેમજ લાઇટ વિથ પોલ નાખવાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિન બરજો, છોટાઉદેપુર નગરપાલિકા ઉપપ્રમુખ પરવેજભાઈ મકરાણી, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, મહામંત્રી રાજેશભાઈ સોલંકી, નગરપાલિકાના સભ્યશ્રીઓ, નગરજનો અને પાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રીએ ગાંધીનગર ખાતેથી રૂપિયા બે હજાર આઠસો ને પંચ્યાસી કરોડના લગભગ ચારસો ને નેવ્યાસી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજ્યો, જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર નગરપાલિકામાં પણ રૂપિયા ત્રણ કરોડ અગિયાર લાખના ચાર કામો, જે પૈકી બે લોકાર્પણ અને બે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સહભાગી થવાનો અવસર મળ્યો. આજે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જે વિવિધ વિસ્તારના જે વિકાસના કામો અને આગામી સમયની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા મંજૂર થયેલા કામો, જેને અગ્રિમતા સાથે જ્યારે નગરપાલિકા વિકાસના કાર્યો થકી જનસુખાકારીના કાર્યો કરે છે, ત્યારે એને શુભેચ્છા આપવાનો પણ મને આજે અવસર મળ્યો છે. ફરી એકવાર આ સુંદર કાર્યક્રમ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યો. આભાર, thank you.